Vadodara શહેરના ગોત્રી રોડ ઉપર ઇકો કારમાં શેરાભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણા નામનો શખ્સ પીધેલી હાલતમાં મળી આવ્યો હતો, જેમાં એક મહિલાએ 5 લાફા મારી દીધા. એનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગોત્રી પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ગોત્રી પોલીસ સ્ટેશન આવ્યા બાદ આરોપીએ કાન પકડીને પોલીસ સમક્ષ કહ્યું હતું કે મેં દારૂ પીને ગાડી ચલાવી, આજ પછી નહીં ચલાવું અને બીજા લોકોએ પણ ન ચલાવવી જોઈએ, મહેરબાની કરીને ધ્યાન રાખજો. ગોત્રી રોડ ઉપર આવેલા યશ કોમ્પ્લેક્સ પાસે ઇકો કારમાં એક શખ્સ નશામાં ધૂત થઈને બેઠેલો હતો. એ સમયે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. એ દરમિયાન એક મહિલાએ આવીને આ શખ્સને ઇકો કારમાંથી ખેંચીને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ આ શખ્સ રોડ ઉપર જ સૂઈ ગયો હતો. આ સમયે મહિલાએ કહ્યું હતું કે કશું જ થયું નથી, તે પીધેલો છે. પોલીસ તપાસ દરમિયાન આરોપીની ઓળખ કિશોરભાઈ ઉર્ફે મુકેશ સોમાભાઈ મકવાણા તરીકેની થઈ હતી. આરોપી નશાની હાલતમાં મળી આવ્યો હતો. તેની સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.